સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ, વિષય ગુજરાતી, સ્વાધ્યાય પોથી ગાલા, એમાં ભાગ નંબર બે અને પાઠ નંબર જે તેર છે, પરોપકારી મનુષ્યો, એ પાઠનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. શરૂઆત કરીએ આપણે પહેલા પ્રશ્નથી કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. પહેલો પ્રશ્ન છે, લેખકને આંજણી થતાં તેમણે બે ત્રણ દિવસ સુધી કેમ કંઈ ઈલાજ કર્યો નહીં? તો એનો જવાબ આવે ચી કે તેમને એમ હતું કે જાતે મટી જશે. બીજો પ્રશ્ન છે, લેખકને જવ ઘસી લેખકને જવ ઘસીને આંજણી પર ચોટ ચોપડવાની સલાહ કોણે આપી? તો જવની જે દુકાનદાર છે એને આપી હતી સલાહ, એટલે બી જવાબ કરશું આપણે. ત્રીજું, લેખકને આંજણી પર ચંદન લગાડવાનું કોણે કહ્યું? તો વૃદ્ધ માસી જે હતા એણે કીધું હતું, જવાબ એ કરીશું આપણે. ચોથામાં આપણે જોઈશું, લેખકને આંજણી પર સૂંઠ ચોપડવાનું કોણે કહ્યું? એ કીધું હતું રસોઈયાએ, એટલે આ ચી કરશું. પાંચમો જવાબ છે, લેખક શાથી કંટાળી ગયા હતા? તો કે આંજણીના વધતા વધતા જતા દુઃખથી, એટલે અહીંયા આપણે ડી કરી દઈશું. છઠ્ઠો, કોને જુલાબ લેવો હોય તો તેઓ દિવેલને બદલે ઘી જ પીવે છે? તો લેખકના ગોર. સાતમો પ્રશ્ન, લેખકને કોણ પોતાના ઉપાયથી આંજણી ન મટે તો ચાર તમાચા મારવાનું કહે છે? તો કે એના પારસી દોસ્તાર છે તે. આઠમો પ્રશ્ન છે, આંજણીની વેદના વધવાને લીધે લેખક પથારીમાં શું કરવા લાગ્યા? તો પથારીમાં તરફડિયા મારવા લાગ્યા. નવમું, લેખકે બીજા ઉપાયો કરતાં કોનો અને કયો ઉપાય વધારે ખુશીથી શરૂ કર્યો? તો એમાં જવાબ આવશે એ, ફોઈનો શીરો ખાવાનો. બીજો પ્રશ્ન આપણે જોઈએ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે આપણે. તો હજામત છે, શેખ, કેસર, ચણોઠી, નસ્તર, ઘી, પરદુઃખભંજક, ડુંગર, દુર્ગંધ, ચંદન.
પેલું જોઈએ, દાક્તરે લેખકને આંજણી પાકે ત્યારે નસ્તરથી ફોડી નાખવાનું કહ્યું. બીજું, મુનિમ કે આંજણીની હકીકત જાણીને કહે, બધી વાત જવા દઈએ, કેસર ઘોળીને ચોપડો. ત્રીજું, બીજે દિવસે હજામત કરવા કેશવ આવ્યો. ચોથું, મારા વૃદ્ધ માસી પૂજાનું ચંદન ઘસતા હતા. પાંચમું, લેખક પર દુઃખભંજક મનુષ્યોની સલાહ મુજબ એક પછી એક ઉપાય કરતા હતા. છઠ્ઠું, ગોળનો ચપકો તો શેક જેવો જ માની લેખકે તરત લગાવી દીધો. સાતમું, લેખકના ગોરના મત મુજબ ઘીમાં સર્વગુણ રહેલા છે. આઠમું, લેખકે કાંદાની દુર્ગંધ વેઠીને આંજણી પર તેનો રસ લગાડ્યો. નવમું, ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોઈને લેખકે શીરો ખાવાનો ઉપાય અપનાવવાનું નક્કી કર્યું. અને દસમા, દાક્તરે તમામ ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી કાઢ્યો. ત્રીજું, પાઠના આધારે જોડકા જોડવાના છે. એમાં ડોક સલાહકાર છે અને જવાબ, સલાહકાર અને સલાહ શું આપી એ જવાબ. હવે ડૉક્ટર જે છે એ શું કહે છે? તો કે ડૉક્ટર સલાહ આપી, પાકે ત્યારે નસ્તર મૂકવું. બીજા કુટુંબી મિત્ર આવે છે, એમાં જવાબ આવશે કે તુવેરની દાળ કચીને ચોપડવી. પછી આવે છે મુનિમ. મુનિમ એવું કહે છે કે કેસર ઘોળીને ચોપડવું. પછી આવે છે કેશવ. કેશવ એવું કહે છે કે સિંદૂર દબાવી દેવું. પછી માછી આવે છે એટલે એ સલાહ આપે છે કે ચંદન લગાડવું. પછી જમતા રસોઈયો કહે છે કે સૂંઠ ચોપડવી. પછી પારસી મિત્ર મળે છે તો એ એવું કહે છે કે કાંદાનો રસ લગાવો. અને છેલ્લે ફોઈ એવું કહે છે કે શીરો ખાવો જોઈએ. હવે છે ચોથો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો જોઈએ, કેસર ઘોળીને ચોપડવાથી મુનિમના કયા સગાની આંજણી મટી ગઈ હતી? તો કેસર ઘોળીને ચોપડવાથી મુનિમના કે બનેવીને, તેમના ભાણેજને અને તેમના ફુવાને કે આંજણી મટી ગઈ હતી.
બીજું, પાઠમાં કોની સલાહ હસવા જેવી લાગી? તો પાઠમાં લેખકના ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજીએ આઠ દિવસ સુધી એક નાની વાટકી ભરીને ભાંગ પીવાની સલાહ આપેલી, એ મને સૌથી વધુ હસવા જેવી લાગે છે. ત્રીજું, કેશવે લેખકને આંજણી મટાડવા શો ઉપાય સૂચવ્યો? તો કેશવે લેખકને આંજણી મટાડવા સિંદૂર લગાડવાનો ઉપાય સૂચવ્યો. બીજો ચોથો પ્રશ્ન જોઈએ, ધોબીએ લેખકને આંજણી મટાડવા શો ઉપાય સૂચવ્યો? તો ધોબીએ લેખકને આંજણી મટાડવા લવિંગ ઘસીને ચોપડવાનો ઉપાય સૂચવ્યો. પછી પાંચમું છે, ગોળના વેપારી મુજબ આંજણી પર ગોળનો ચપકો મારવાનો ઉપાય કેવો છે? તો ગોળના વેપારી મુજબ આંજણી પર ગોળનો ચપકો મારવાનો ઉપાય એ ગરીબ માણસોનો ઉપાય છે. છઠ્ઠું, લેખકના ગોર લેખકને આંજણીનો શો ઉપાય બતાવે છે? તો લેખકના ગોર લેખકને કે આંજણીના ઉપાય તરીકે કે એલચીને ઘીમાં ઘસીને ચોપડવાનું કહે છે. સાતમો, એક પછી એક બધાની સલાહનો અમલ કર્યા બાદ આંજણીની આંજણીના શા હાલ થયા? તો એક પછી એક બધાની સલાહનો અમલ કરવાના કારણે આંજણી પર કે દવાઓના પડ ઉપરા ઉપરી કરવાથી કે આંખની બાજુ પર એક નાની ડુંગળી બની ગઈ. આઠમો પ્રશ્ન જોઈએ આપણે, લેખકે કોનો કોનો આભાર જાહેરમાં માનવાની તક લીધી? તો લેખકે જે હિતેચ્છુઓએ કે તેમની દયા ખાઈને તેમના આંજણીના દુઃખના ભારને ઓછો કરવા કાળજી કરી તેમનો જાહેરમાં આભાર માનવાની તક લીધી. પ્રશ્ન પાંચ, આપણે નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખવાના છે, એ આપણે ભાગ બેમાં જોઈશું. અત્યારે આપણે ભાગ એક અહીં સુધી રાખીએ છીએ. ફરી પાછા ભાગ બેમાં પ્રશ્ન પાંચથી આપણે જોઈશું. ત્યાં સુધી બધાને બધાનો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ પાછા ભાગ બેમાં.